Hello friend, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે ભાવનગરથી સાવ નજીક જે સુપ્રસિદ્ધ માં ખોડિયારનું ધામ છે, રાજપરા ધામ, એના આજે આપણે દર્શન કરવાના છે. દોસ્તો, અત્યારે અમે આવી પહોંચ્યા. જુઓ, આ તમને દેખાય છે ને પ્રસાદી ઘર, આ છે રાજપરા ખોડિયાર મંદિરના સ્થળને પ્રસાદીનું સ્થાનક છે દોસ્તો. અને આ એનો છે પરિચય. અમે અત્યારે પરિસરની અંદર આવી ગયા. માતાજી માટે સુખડી, સાડી અને શ્રીફળને ધરવા માટે બધું લઈ લીધી વસ્તુ. અને અત્યારે સામું દેખાઈ રહ્યું છે માતાજીનું ધજા ફરકતું મંદિર અને આ છે એનો પરિચય દોસ્તો. અત્યારે હવે અમે પહોંચી ગયા સીધા એના પરિસરની અંદર અને માતાજીના દર્શન કરવા જઈશું અને ત્યારબાદ તાતણિયા ધરાના દર્શન કરશું. પણ અંદર જો વિડીયો ઉતારવાની મનાઈ હોય તો હું તમને મંદિરના બહારથી પણ દર્શન કરાવીશ દોસ્ત. જો આ ધજા, 52 ગજની ધજા માતાજીના મંદિર ઉપર લહેરાય છે દોસ્તો. આ તમે નિરખીને જોઈ શકો છો દોસ્તો. દોસ્તો, આ ગલીમાંથી આગળથી માતાજીના દર્શનનો વિડીયો જનતાને થાય એના માટે મેં બહારથી ઉતારીને મૂક્યો છે દોસ્તો. જય માં રાજપરાવાળી ખોડિયારમાં, સૌની રક્ષા કરજે. હે માં ભાવેણા નગરીની તારા ઉપર હંમેશા કૃપા રહી છે, એવી સૌની ઉપર કૃપા રાખજે. જય મારી રાજપરા વાળી ખોડિયારમાં. ખમારમાં ખોડલ માડી, લીલુડી રાખજે વાડી. જય ખોડિયાર માના દર્શન કરી અને અમે હવે શ્રીફળ અને અગરબત્તી ધરશું અને ત્યારબાદ અમે જઈશું તાતણીયા ધરા. જો અમે અહીંયા પહોંચી ગયા તાતણીયા ધરાવાળે. કહેવાય કે આયા એક મગર છે અને સોનાની નથડીવાળી મગર છે આયા, અને માતાજી મગર ઉપર અસવાર થઈ અને આયા એને દર્શન પહેલા આપતા હતા. કોઈ ભાગ્યશાળી હોય એને આ મંદિરના કે આ તાતણિયા ધરે મગરના દર્શન થાય છે. જો પાછળથી કેવો યુ સરસ મજાનો યુ આવે છે દોસ્તો. વાહ ભાઈ વાહ, જય માં રાજપરા વાળી ખોડિયારમાં. તો દોસ્તો, હવે અમે જઈશું સીધા સાત બહેનોના દર્શન કરવા માટે, કારણ કે ત્યાંથી 100 મીટર નજીક માં ખોડિયારમાંની સાતે બહેનોના દર્શન થાય છે દોસ્ત. જો સરસ મજાનો આ તાતણીયો ધરો, વાહ. તમે પણ એકવાર ચોક્કસ અહીંયા રાજપરામાં ખોડિયારના દર્શન કરવા માટે આવજો. અત્યારે પાણી ખૂબ ભરેલું છે આ ધરાની અંદર, એટલે નાહવાની પણ સખત મનાઈ છે દોસ્તો, કોઈને અંદર જવા દેતા નથી. આ સાત બહેનોનું મંદિર છે, પણ ત્યાં વિડીયો શૂટિંગ એલાઉડ નથી, તો અમે દર્શન કરી અને રિટર્ન પાછા ભાગ્યા. પછી લાપસી, સુખડી કે એવું કંઈક તમારે જોતું હોય તો અહીં માર્કેટની અંદરથી તમને આ બજારમાંથી મળી જશે.
અને અહીંયા રેસ્ટોરન્ટ પણ છે. તમારે પ્રસાદ ઘરની અંદર પ્રસાદી ન લેવી હોય તો તમે અહીંથી જમી શકો છો. પણ અમે તો ત્યાં જમ્યા જ્યાં ભોજનાલય હતું ત્યાં જમ્યા. અને હવે અમે અહીંયા ખરીદી કરવા માટે ઊભા અને માતાજીના ફોટા તેમજ કંકુ કે એવું કંઈક વસ્તુ જે ખરીદી કરવી હતી એ ખરીદી કરી દોસ્તો. તો જુઓ, આ માતાજીના ફોટાવાળી કેવી સરસ મજાની દુકાન છે. તમે પણ અહીંયા આવો તો ચોક્કસ લેજો દોસ્તો. વાહ, સરસ મજાના ફોટાની જોરદાર દુકાન છે દોસ્તો. ચાલો તો હવે અમે ગરમા ગરમ ગાંઠિયા ભાવનગરના વખણા તો થોડા ગાંઠિયા પણ લીધા, જેથી કરીને ઘરનાને ભાવનગરના ગાંઠિયાનો સ્વાદ માણવા મળે દોસ્તો. આ રીતે અમે ખરીદી કરતા કરતા સીધા ભોજનશાળામાં પહોંચ્યા દોસ્તો, જ્યાં ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા દરેક યાત્રી માટે સારામાં સારી સુવિધા છે દોસ્તો. તો અમે જમીને પછી આ વિડીયોને.